એઆઈએફએફ હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપમાં જગરનૉટ એફસી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. જગરનૉટ એફસી ઉત્તરાખંડના રુદ્રપુરમાં આગામી એઆઈએફએફ હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપ 2024-25માં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સ્ટ્રાઇકર 11 દ્વારા પ્રાયોજિત ગુજરાતનો પ્રથમ ક્લબ છે, જેને પ્રમુખ રાષ્ટ્રીય ફુટસલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ રાજ્યના ફૂટબોલ ઇકોસિસ્ટમ માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના કાર્યકારી સમિતિના સભ્ય અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના સચિવ ફિલિપ જોબે આ સિદ્ધિને ગુજરાત ફૂટબોલ માટે ગર્વની ક્ષણ ગણાવી હતી. રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ માટે જગરનૉટ એફસીની યોગ્યતા રાજ્યમાં ફુટસલની વધતી લોકપ્રિયતા અને ધોરણને દર્શાવે છે. અમને વિશ્વાસ છે કે ટીમ ખૂબ જ કુશળતા અને જુસ્સા સાથે અમારું પ્રતિનિધિત્વ કરશે અને પોતાના પ્રદર્શનથી અમને બધાને ગૌરવ અપાવશે. ફૂટબોલનાને ઇન્ડોર વેરિયન્ટમાં વધતા રસની સાથે ટુર્નામેન્ટના ક્ષેત્રમાંથી ઉભરતી પ્રતિભાને પ્રદર્શિત કરવા માટે એક મહત્વપૂર્ણ
મારું નામ ફિલિપ જોબ છે. હું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના જનરલ સેક્રેટરી અને ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે જગરનોટ એફસીના આમંત્રણમાં એમનું જે team All India Club Championship, Futsal Club ચેમ્પિયનશિપમાં જે જઈ રહ્યા છે, એટલે એમના પ્રેસ કોન્ફરન્સમાં એ લોકોએ મને આમંત્રણ કર્યા છે અને હું અત્યારે તમારા એ કેપેસિટીમાં બેઠો છું. ગુજરાત ધીરે ધીરે ફુટસલ ચેમ્પિયનશિપ કે ફૂટબોલમાં આગળ વધી રહ્યું છે. હાલના તબક્કે તમે જુઓ તો ગોવા જેવા ટીમને પણ ફૂટબોલમાં હરાવીને ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના ટીમ ક્વોલિફાય કર્યા હતા. અત્યારના પરિસ્થિતિમાં આપણે આજે વાત કરીએ તો ફુટસલના વાત કરીએ, ફુટસલ જે ફાઈવ સાઇડ ફૂટબોલનું એક રૂપ છે, એમાં ગુજરાતનું ટીમ ઉત્તરાખંડ ખાતે જઈ રહ્યા છે અને સરસ મજાનું એ લોકોનું પરફોર્મન્સ આગળ પણ દેખાશે.
कहना चाहेंगे कि हम ऑल the best, cup जीत के आए, पर एक चीज़ है, उनके पास पैशन और हंगर होना चाहिए और रिस्पेक्ट वो कमा ले सामने से, जो सामने वो भी टीम के लिए, उनके लिए रिस्पेक्ट होना चाहिए। ये टीम हारे जीते ठीक है, गोल तो हमारा जीतने का ही है, बट रिस्पेक्ट हम जीत के आए, ये हमारा मोटिव सबसे पहले। सर, हम तो ये चाहेंगे कि जैसे हम हैं वैसे और भी क्लब्स आए और भी प्राइवेट सेक्टर आए और प्लेयर को जो जो उनके बेसिक नीड्स है वो फुलफिल करे, तो जाके वो और खेलना, उनका टैलेंट स्किलफुल है वो दिखा पाएंगे।
સ્ટ્રાઇકર્સ 11 બેઝિકલી એક ફેન્ટેસી સ્પોર્ટ્સ એપ છે. જે રીતના નામ સજેસ્ટ કરે છે, સ્ટ્રાઇકર્સ 11 એટલે ટીમ ઓફ 11 પીપલ, એ રીતના મારી સ્ટ્રાઇકર્સ 11 એક ગુજરાત તરફથી pan India fantasy sports app છે, જેમાં તમારે 11 પ્લેયર્સો મળીને એક ફેન્ટેસી ટીમ બનાવવાની, જે આપણા રિયલ પ્લેયર્સોથી જ તે બનેલી હશે અને એના પોઈન્ટ સિસ્ટમથી તમને વિનિંગ મળી શકશે. As of now trial phases ઉપર છે, બટ સ્ટીલ તમે લોકો મારી વેબસાઇટ ઉપર જઈ ડાઉનલોડ કરી શકો છો અને તમારા ફીડબેક્સ મને આપી શકો છો. બીજો પ્રશ્ન હતો કે લાઈક અમે કેવી રીતે આની સાથે જોડાયા છીએ.